રાપરમાં 25 બેઠકો પર ચૂંટણી જંગ ખેલાશે. રાપર પાલિકા માટે ભાજપ, કોંગ્રેસ, આપ અને અપક્ષ ઉમેદવારો સહિત 63 ઉમેદવારો ચૂંટણી લડશે. રાપર નગરપાલિકાની ચૂંટણી માટે ભારે ખેંચતાણ અને ઉચાટ વચ્ચે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે કોંગ્રેસના વધુ બે ઉમેદવારે ફોર્મ પાછા ખેંચતા હવે રાપર નગરપાલિકાની ચૂંટણી જંગમાં 63 ઉમેદવાર મેદાનમાં રહ્યા છે. અનેક અફવાઓ વચ્ચે કોંગ્રેસના વધુ બે ઉમેદવાર યશકુમાર ભાનુશંકર રાજગોર(વોર્ડ નં-4) અને હિતેશભાઈ દેશરભાઈ સંઘાર(વોર્ડ નં-7)એ પોતાની દાવેદારી પાછી ખેંચતા રાપર નગરપાલિકાનો ચૂંટણી જંગ 63 ઉમેદવાર વચ્ચે ખેલાશે. જેમાં ચોથા વોર્ડના કોંગ્રેસના ઓબીસી મહિલા ઉમેદવાર જાગૃતિબેન વિનોદભાઈ માલીએ દાવેદારી પાછી ખેંચતા આ કેટેગરીમાં ભાજપના એકમાત્ર ઓબીસી મહિલા દાવેદાર રહેતા તેમને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે તેવું મુખ્ય ચૂંટણી અધિકારી એસ.જે. ચૌધરીએ જણાવ્યું હતું. ચોથા વોર્ડમાં કોંગ્રેસના બે જ ઉમેદવાર મેદાનમાં રહ્યા છે. વોર્ડ મુજબ ઉમેદવારોની યાદીમાં વોર્ડ 1 ભાજપ ઉમેદવાર ભાણજી રણછોડ બ્રાસડિયા, મહેબૂબ રમજુ કુંભાર, અનિતા રામજીભાઈ મુછડિયા, હંસા દિનેશ પટેલ, કોંગ્રેસ ઉમેદવાર મુસ્તાક મોહમ્મદ નોડે, નાવીબેન વીરાભાઈ ડોડિયા, માનાબેન મોરારભાઈ ચાવડા, સુરેશ લાધાભાઈ કારોત્રા, આમ આદમી પાર્ટી ઉમેદવાર પ્રવીણ પાચા કોલી તેમજ વોર્ડ 2 ભાજપ ઉમેદવાર જામાસિંહ હારાસિંહ સોઢા, મહેશકુમાર મુરજીભાઈ પરમાર, દક્ષાબેન વિજયકર ગુંસાઈ, મુનીરાબાનુ અબુબકર ખત્રી, કોંગ્રેસ ઉમેદવાર રેહાના સલીમભાઈ નોડે, અશોક વીરાભાઈ રાઠોડ, વિપુલ નામેરીભાઈ રાઠોડ, હુસેના દિલાવર ચૌહાણ, આમ આદમી પાર્ટી ઉમેદવાર વિનોદ હરેશ પોપટ કોલી, અપક્ષ ઉમેદવાર આંબાભાઈ મ્યાજર રાઠોડ રહ્યા છે. ભાજપ ઉમેદવાર બબીબેન માનસંગભાઈ સોલંકી, પેથા રવા રાવરિયા, દેવીબેન કાનજીભાઈ આહિર, રામજીભાઈ બાઉભાઈ પરમાર, કોંગ્રેસ ઉમેદવાર પુંજાભાઈ ઘેલાભાઈ ચૌધરી, કાનીબેન રાજાભાઈ આરેઠિયા, સવિતાબેન વીરાભાઈ રાઠોડ, ખીમીબેન કરશનભાઈ ઠાકોર, આમ આદમી પાર્ટી ઉમેદવાર વિનોદભાઈ માલાભાઈ ભદ્રુ, અપક્ષ ઉમેદવાર પરમાર શાંતિબેન રાસંગભાઈ, વોર્ડ 4 ભાજપ ઉમેદવાર ચાંદ દિલીપભાઈ ઠક્કર, હસુમતીબેન ગણપતલાલ સોની, વિકાસકુમાર વનેચંદ શાહ, ગાયત્રીબેન ભગવાનદાન ગઢવી બિનહરીફ થયા છે. કોંગ્રેસ ઉમેદવાર જાગૃતિબેન મુકેશપુરી ગોસ્વામી, રાજેશભાઈ બાઉભાઈ ડોડિયા, વોર્ડ 5 ભાજપ ઉમેદવાર પ્રીતિબેન ઈશ્વરલાલ દરજી, નવીન ધરમશી માલી, સંગીતાબેન જયેશભાઈ સોની, દીપક કુમાર વાલજીભાઈ વાવિયા, કોંગ્રેસ ઉમેદવાર રાજુભાઈ મહાદેવભાઈ ચૌધરી, હેતલબેન મિતુલભાઈ મોરબિયા, અરવિંદભાઈ જગદીશભાઈ માલી, ગીતાબેન ઈશ્વરભાઈ સોની, વોર્ડ 6માં ભાજપ ઉમેદવાર રસીલાબેન રમેશકુમાર ચાવડા, મંજી દેવા ભાટેસરા, મુરીબેન પેથાભાઈ રજપૂત, સતીશ ભનુભાઈ ભરવાડ, કોંગ્રેસ ઉમેદવાર ફૂલીબેન ધનજીભાઈ ગોહિલ, રાજીબેન જેઠાભાઈ ચૌધરી, દિનેશકુમાર બચુભાઈ ઠક્કર, રાજેશ રામજી મસુરિયા, આમ આદમી પાર્ટી ઉમેદવાર કાંતિભાઈ લખમણ ગોહિલ, અપક્ષ ઉમેદવાર ઠક્કર શશિકાંત ભુરાલાલ, વોર્ડ 7 ભાજપ ઉમેદવાર રાણાભાઈ કાનાભાઈ પરમાર, મહાવીરસિંહ હેતુભા જાડેજા, શિલ્પાબેન હિંમતભાઈ કોલી, માલીબેન રમેશભાઈ સંઘાર, કોંગ્રેસ ઉમેદવાર લખમણ ગોરાભાઈ ચૌહાણ, મેઘીબાઈ ડાયાભાઈ કોલી, કસ્તુરબેન જેઠાલાલ ઠક્કર, આમ આદમી પાર્ટી ઉમેદવાર રમીલાબેન પ્રકાશભાઈ પરમાર ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે. રાપર નગરપાલિકાની ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા અંજાર પ્રાંત અધિકારી સુરેશભાઈ ચૌધરી, મામલતદાર એચ.બી. વાઘેલા, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, ચીફ ઓફિસર રવાજી જાડેજા, નાયબ મામલતદાર એસ.બી. ઘાસુરા, વિશાલ મહેશ્વરી, મહેશ ઠક્કર, બી.આર. જાડેજા, મહેશ સુથાર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના વડપણ હેઠળ રાપર પીઆઈ જે.બી. બુબડિયાએ ચૂંટણી નિષ્પક્ષ રીતે થાય તે માટે આગોતરી તૈયારી આરંભી દીધી છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારણોસર જે વિડીયો મૂકવાનો થયો છે. રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે. અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું, બધાને સાચો ન્યાય મળશે. અને આગળ પણ આપણે 3 ડ્રો કર્યા છે, એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઇનામ લાગ્યા છે અને એમના સુધી ઇનામ આપણે આપી દીધા છે બધાને. અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એમને ઇનામ મળશે. તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વેચ્છાએ જેને કૂપન લેવાની ઈચ્છા હોય, કિસ્મત અજમાવાય, આ છેલ્લો ડ્રો છે, તો જે કૂપન લેવાની હોય એ તાત્કાલિક લઈ લેવી. મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય, અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે, તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે, સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં. તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે, આ પૂરો કરવા એ વિનંતી. જય દ્વારકાધીશ, જય બાબારી.
નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. આપણા 3 ડ્રોની ભવ્ય સફળતા બાદ આપણો ચોથો ડ્રો રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આજકાલ માર્કેટમાં ચાલુ જ છે. જેને પણ ઓફિસથી કૂપન અથવા એજન્ટ બનવું હોય તો ડિસ્પ્લેમાં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને આ ઇનામમાં પ્રથમ નંબરમાં 21 લાખ રૂપિયા, બીજા નંબરમાં 15 લાખ રૂપિયા, ત્રીજા નંબરમાં 9 લાખ રૂપિયા, પછી 25 ટ્રેક્ટર, 251 બાઇક, 100 ફ્રીજ, 100 ટીવી, એવી રીતે કરી અને નાના મોટા 1100 ઇનામ રાખેલા છે. તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂરના મિત્રોને કુરિયરની વ્યવસ્થાથી બુકની વ્યવસ્થા કરી આપવામાં આવશે. જય શ્રી કૃષ્ણ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.